દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.
સુરતમાં અયોધ્યામાં રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાની ભવ્ય ઉજવણી કરાઈ હતી, જેમાં વેસુ ખાતે શ્રી હરિઓમ ચેરિટેબલ ટ્રસ્ટ અને શ્રી સિદ્ધિવિનાયક સાંઈ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા શોભાયાત્રા, મહાઆરતી તેમજ મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું. અયોધ્યા ખાતે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે બાવીસમી જાન્યુઆરીએ રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા કાર્યક્રમ યોજાયો હતો, જેમાં અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે અયોધ્યામાં આયોજિત કાર્યક્રમને લઈ સુરતમાં પણ વિવિધ સોસાયટીઓમાં ઉજવણી કરાઈ હતી. રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠાને લઈ સવારથી વિવિધ કાર્યક્રમો યોજાયા હતા, જેમાં સુરતની વેસુ વિસ્તારમાં પણ શ્રી હરિઓમ ચેરિટેબલ ટ્રસ્ટ અને શ્રી સિદ્ધિવિનાયક સાંઈ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા શોભાયાત્રા, મહાઆરતી તેમજ મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ભક્તોએ લાભ લીધો હતો.
દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.